જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આજે આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ગંગા માતાનું ઉદ્ગમ સ્થાન એવા ગંગોત્રી ધામમાં.
તો મિત્રો, આ છે utrakhand ના chardham માંથી એક ધામ એટલે કે ગંગોત્રી ધામ. રાજા ભગીરથની અઘોર તપસ્યા બાદ ગંગા નદીને સ્વર્ગમાંથી સીધી ધરતી પર ઉતારવામાં આવ્યા અને એ જગ્યા એટલે કે આ ગંગોત્રી ધામ. ગંગા નદીને સ્વર્ગમાંથી સીધી જ ધરતી ઉપર લાવવી અશક્ય હતી, કારણ કે ગંગા નદીના પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી જો સીધી રીતે ગંગાને ધરતી ઉપર લાવવામાં આવે તો એ સીધી જ પાતાળમાં જતી રહેત. એટલે ભોળાનાથની મદદથી ગંગા માતાને ધરતી ઉપર લાવવામાં આવ્યા, એટલે કે ભોળાનાથની જટાઓમાંથી ગંગા નદીને વહેવું પડ્યું. જે ગંગા નદી સ્વર્ગમાંથી નીચે ઉતર્યા એ આ જગ્યા પર જ ઉતર્યા હતા, એટલે આ જગ્યા આજ ગંગોત્રી ધામ તરીકે ઓળખાય છે. આનાથી થોડે દૂર ટ્રેકિંગ કરવા માટે એક થોડી જગ્યા છે જેને ગૌમુખ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાંથી જ ગંગા માતાનું ઓરિજિનલ ઉદ્ગમ સ્થાન છે. એટલે કે ગંગા માતા જ્યારે સ્વર્ગમાંથી નીચે આવ્યા ત્યારે આ ગૌમુખથી આવ્યા હતા, પણ અહીં ગંગોત્રી ધામ છે. આ ગંગોત્રી ધામથી લઈ એટલે કે ગૌમુખથી લઈ ગંગા નદી છેક બંગાળની ખાડી સુધી વહે છે, એટલે કે ભારતની સૌથી મોટી નદી ગંગાને માનવામાં આવે છે અને પવિત્ર નદી પણ ગંગાને માનવામાં આવે છે.
જો આ બ્રિજ છે ને ઓલી પારથી જવાનું. ગંગોત્રી ધામ આવો એટલે તમારે બધી હોટલોની વચ્ચેથી, એટલે કે ગંગોત્રી આખું ધામ છે એને વચ્ચેથી માં ગંગા વહે, એટલે એનો રુદ્ર રૂપ તમને જોવા મળશે. ગંગોત્રીમાં તમે ગમે ત્યાં રાત રોકાવ પણ એનો અવાજ તમને ગમે નહીં આવશે. અમારી તે એક્ઝેક્ટ હોટલની સામે સામ છે. જો ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. હાય હાય, ત્યારે વિચારવું નતું હું ગંગા નદીને જોઈશ, એના દર્શન કરીશ. બહુ મજા આવે. ગંગોત્રીનો આ બીચ છે, જો આ તમને બીક પણ લાગશે, એટલો ગંગા માનો પ્રભાવ છે ને કે વાત ના પૂછો. જો કેટલો અવાજ આવે છે. આની ઉપર હાલીને જવાનું ડેલી બધા હોટલ વાળા જતા હોય.
હર હર ગંગે. ફાઇનલી મિત્રો, તો ગંગામાના સરસ મજાના દર્શન થઈ ગયા ને હવે દર્શન કરીને આપણે જઈશું સૂર્યકુંડ તરફ. જુઓ, કોઈને પણ પૂછી લેજો એટલે સૂર્યકુંડ, પાંડવ ગુફા, આ જવાનો રસ્તો છે. આ બીજી નદી છે, કેદાર ગંગા છે. આખી વાત ખબર નથી. તો મિત્રો, આ નદી છે કેદાર ગંગા. કેદાર ગંગા પછી ગંગામાં મળે. હા. ફાઇનલી મિત્રો, સૂર્યકુંડના દર્શન કરીને તમે આગળ જાઓ ને એટલે ભીમ ગુફા આવશે, પાતાળ ગંગા આવશે. અહીં જુઓ, શાંત વાતાવરણ છે, અહીં પબ્લિક ન હોય બહુ, અને આપણે જ્યાં કોઈ ન હોય ત્યાં જ જઈએ. આ બધા ઝાડવા છે ને, ફિલ્મોમાં દેખાય છે, બરફ પડે ને ત્યારે બધા ઢકાઈ જાય. હર હર ગંગે, હર હર ગંગે. તો મિત્રો, પાંડવ ગુફા આવ્યા જોવા, પણ તમે જુઓ, અમારા બે સિવાય આ રસ્તે કોઈ નથી અને ગાઈડ વગર ન જવાય યાર. રસ્તો ડરાવનો છે. જો, આ પટલી ગીરી છે, અહીંથી તમે જ્યાં તો સીધા જ.